આજરોજ જુનાગઢ મનપાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા કમિશનરશ્રીએ રજૂ કરેલ બજેટમાં જરૂરી સુધારા વધારા કરી ન્યૂનતમ કર વધારા અને મહત્તમ સેવા વધારાના સૂત્ર સાથે મંજૂર કરેલ સને બે હજાર પચીસ દશાંશ બે છનું બજેટ પીડીએફ ફોર્મેટમાં રજૂ છે. આશા છે કે જુનાગઢની જનતા તથા સર્વે નગરજનો માટે આ બજેટ લોકભોગ્ય તથા સુચારુ બની રહેશે. Pallaviben Shreyas Thakar, chairperson, standing committee, મનપા જુનાગઢ.
આવે છે. શ્રવણ કુમાર યોજના મંજૂર કરવામાં આવે છે. આરોગ્ય કીટ ક્ષય રોગને દર્દીઓ છે એ મંજૂર કરવામાં આવે છે. શહેરમાં વસતા ડાયાબિટીક બાળકો માટે જે ઇન્સ્યોરન્સ છે એમાં રૂપિયા બાર લાખની જોગવાઈ કરવામાં આવે છે. બીજી એમાં છે આપણા જે સાત અર્બન હેલ્થ સેન્ટર છે, તેમાં એનજીઓના સહયોગથી સાત અર્બન હેલ્થ સેન્ટર છે, તેમાં એનજીઓના સહયોગથી સીટી સ્કેન અને એમઆરઆઈ મશીન એ આપવા તૈયાર છે, તત્પર છે. એટલા માટે આ મંજૂર કરવામાં આવે છે બજેટ મંજૂર. જુનાગઢમાં જે મૃત્યુ જે ઢોર પામે છે એને એક લાખથી મંજૂર કરવામાં આવે છે, એની સેન્ટર વધારેનું. જાણે જુદા જુદા પ્રકારના જુદા જુદા વાહનો ખરીદવાનો બે પોઈન્ટ અગિયાર કરોડ ખર્ચ આયોજન છે. તેમાં માલ અને વાહનો ટેકનિકલ રિપોર્ટ ચકાસી મનપા દ્વારા આપવામાં આવે છે. બાકી જુનાગઢમાં જે મૃત્યુ જે ઢોર પામે છે એને એક લાખથી મંજૂર કરવામાં આવે છે, એની સેન્ટર વધારેનું. એ અત્યારે બાજુ કોલેજ ફૂટપાથ છે, ફૂટપાથ બની શકે એમ છે. ચાર પાંચ કરોડનો પ્લોટ છે, ત્યાં મંજૂર કરાવવો મંજૂર કરવામાં આવે છે. આવી રીતે બીજા એક સામાજિક કાર્યના પ્રભાવના પુરસ્કાર આપવાની વાત છે. જુનાગઢ શહેરના નાગરિક કે જેઓ પોતાના સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા સમાજના મોટા સમૂહમાં હકારાત્મક બદલાવ આવે, જે પ્રભાવ પોતાના પ્લેટફોર્મ ઉપયોગ કરી કોર્પોરેશનના કાર્યક્ષેત્રના લગત બાબતમાં લોકોમાં પરિવર્તન લાવશે અને કોર્પોરેશન લક્ષ્યની સિદ્ધિમાં મદદ થશે, તેવા કુલ અગિયાર કાર્યકરોને પુરસ્કાર આપવામાં આવશે. તત્પર છે એટલા માટે આ મંજૂર કરવામાં આવે છે. બજેટમાં જોગે કે એન્જીઓ લેટર લખીને મુથુટ ફાઇનાન્સ એગ્રી છે, સાથે છે, એટલે સીટી સ્કેન અને એમઆરઆઈ મશીન એ માટે મંજૂર કરવામાં આવે છે. સગર્ભા માતાની કીટ મંજૂર કરવામાં આવે છે. ફૂડ ટેસ્ટિંગ લેબોરેટરી જે આપણે રૂપિયા તેર કરોડના ખર્ચે સરકાર મંજૂર કરવામાં એ મંજૂર કરવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના, પીએમ યોજના, સૌર યોજના યોજના મંજૂર કરવામાં આવે છે. બીજે એક ખેડૂત પ્રાચીન ગરબીઓ જે પહેલા પુરસ્કાર આપવામાં આવતા હતા, એમાં સ્વચ્છતા સર્વે બે પચીસને ધ્યાને લઈ જુનાગઢ શહેરમાં જેટલી જુનાગઢ શહેરમાં જેટલી દીકરીઓ નાની જે રમે છે, પર ટિકિટ રૂપિયા સો રૂપિયા, એ રૂપિયા દસ લાખની જવું.
બીજા દામોદર ખાતે જે માન્ય નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા અને જે આરતીનો પ્રોગ્રામ કરેલો હતો અને મહાઆરતી થઈ હતી, તે રીતે દામોદર ખાતે નિયમિત ડેલી આરતી કરાવી, આપણે સહયોગ લાયઝન કરી આરતી દરરોજ કરાવી. હોકરઝોન છે અને જે મધુરમ વિસ્તારમાં હોકરઝોન છે,
આગળ જામાં.
કોર્પોરેશનના જે વિકાસના કામો હતા એ એંસી હજાર રૂપિયા લખે જોગવાઈ રાખવામાં આવેલ છે. પછી જે ડિજિટલ પેમેન્ટ છે એમાં દસ ટકા ઓફલાઈન, બે ટકા વધારાના ઓનલાઈન પર બે અને પ્લસ જે મહિલા જે પ્રથમ હોય બાર ટકા. એફ ટુ, એફ થ્રી, ફોરની જે દરખાસ્ત કરી હતી એમાં એફ ટુ જ મંજૂર કરવામાં આવે છે. એફ વન સામાન્ય ઘરમાં પચીસ રૂપિયા જે કમિશન દરખાસ્ત હતી એમાં ત્રીસ રૂપિયા હાલના દર, એમાં સાઈઝ મેં છવ્વીસ રૂપિયા કર્યા છે, ચોપન રૂપિયા તેના સુડતાલીસ કર્યા છે અને બે બેતાલીસ કર્યા છે, અડતાલીસના બેતાલીસ કર્યા. દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. તદુપરાંત દીવાબત્તી કર પણ બસો ને બસો રાખ્યા છે, એક હજારના પંદરસો કર્યા છે, છસો ચારસો કર્યા છે, એક હજારના પાંચસો કર્યા છે. સફાઈ કર જે પર્સન્ટમાં હતા એટલે પર્સન્ટ કાઢીને પ્રતિ મીટર બસો, સોળસો, ચારસો અને પાંચસો, એમાં સો રૂપિયા મિનિમમ રાખ્યા, ગયા વખત મુજબ રાખ્યા છે. ભૂગર્ભ ગટર જે પાણી શુદ્ધિકરણ માટે વોટર્સનું જે કનેક્શન છે જે પાંત્રીસો દેખાય બારસો રાખ્યા છે, પાંચ હજારના ત્રેવીસો કર્યા, બોતેરસો પિસ્તાલીસો કર્યા છે, બાર હજારના દસ હજાર કર્યા છે, એકવીસ હજારના વીસ હજાર કર્યા છે.
દત્ત, દાતાર અને દામોદરની ભૂમિમાં જે વિકાસના કામો નક્કી કર્યા છે તે સમયસર પૂર્ણ થાય તે માટે પ્રયત્નશીલ રહેવાની હું જુનાગઢની જનતાને વિશ્વાસ આપું છું. આ બજેટ તૈયાર કરતી વખતે મને સહકારરૂપ થનાર માન્ય મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, માન્ય શહેર ભાજપ પ્રમુખ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા, માન્ય ડેપ્યુટી મેયર શ્રી આકાશભાઈ કટારા, માન્ય શાસક પક્ષના નેતા શ્રી મનનભાઈ અભાણી, માન્ય દંડક શ્રી કલ્પેશભાઈ અજવાણી તથા સ્થાયી સમિતિના આ બધા સભ્યો અને મારા સૌ કોર્પોરેટરશ્રીઓ, જુનાગઢ શહેર ભાજપના અગ્રણીઓ, માન્ય કમિશનર શ્રી તથા મહાનગરપાલિકાના અધિકારીગણ, સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાઓના વડાઓ, પ્રબુદ્ધ નાગરિકો, પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિશ્રીઓ, સેક્રેટરીશ્રી તથા તેમના સ્ટાફગણ તરફથી મળેલ પ્રોત્સાહન, માર્ગદર્શન, સહકાર અને સહયોગ બદલ હું આભારી છું અને જુનાગઢ શહેરની વાલી જનતાને આ બજેટ રજૂ કરતા હર્ષની લાગણી અનુભવું છું. આ અર્થસંકલ્પ આ અર્થસંકલ્પ બજેટ સામાન્ય નાગરિકો માટે ન્યૂનતમ કર વધારા અને મહત્તમ સેવા વધારાના સૂત્ર સાથે સુખ સુવિધારૂપ આ બજેટ તૈયાર કરવાનો અમે નમ્ર પ્રયાસ કર્યો છે. કેપિટલ ઉપજ એક હજાર એકસો સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ કરોડ, આવકનો કુલ અંદાજ સિલક સાથે એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ સિત્યોતેર કરોડ, વર્ષ દરમિયાન રેવન્યુ ખર્ચ ત્રણસો નવ પોઈન્ટ છોતેર કરોડ, કેપિટલ ખર્ચ એક હજાર એકસો પિસ્તાલીસ પોઈન્ટ સત્તાવન કરોડ અને ખર્ચનો કુલ અંદાજ છે એ એક હજાર ચારસો ને પંચાવન પોઈન્ટ તેત્રીસ કરોડ, જેથી વર્ષાંતે પુરાંત સિલક છે એ બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડ. આમ સને બે હજાર પચીસ છવ્વીસના કમિશનર શ્રી દ્વારા સૂચવાયેલા કુલ બજેટ એક હજાર ચારસો બ્યાસી પોઈન્ટ સત્તર કરોડના બજેટની સામે અમારી ટીમ દ્વારા તૈયાર કરવામાં આવેલ કુલ બજેટ રૂપિયા એક હજાર ચારસો સત્તાવન પોઈન્ટ સિત્યોતેર કરોડનું આ કુલ બજેટ રહેશે. હું આ નવું બજેટ આપ સૌ સમક્ષ રજૂ કરતા હર્ષ અને ગર્વની લાગણી અનુભવું છું. નવું બજેટ તૈયાર કરતા શહેરીજનોને સહજ સુવિધાઓ સુપ્રાપ્ય રહે, લોક પ્રશ્નોનું સત્વરે નિવારણ થાય, આધુનિકતા અને નવા આયોજનોના સમન્વય થકી મહિલાઓને પ્રાધાન્ય આપી શકાય, વિકાસની નવી દિશાઓ ખુલે તેવા ઉદ્દેશ્યથી આ બજેટ તૈયાર કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. આ બજેટમાં અમે ન્યૂનતમ કર વધારાની સાથે મહત્તમ સુવિધા અને સેવા વધારાના સૂત્રને વળગી રહી આંતરમાળખાકીય સુવિધાઓ સાથે નવીનતમ આયોજનો, મહિલા, મધ્યમ, ગરીબ અને યુવા વર્ગના લોકો માટે નવા પ્રોત્સાહક પ્રોજેક્ટો અને વિશેષતઃ નવી જોગવાઈઓ ઊભી કરીને મહાનગરની જનતાને સુખદ, સહજ અને સરળ સેવા અને જન સુવિધાભર્યું બજેટ ભેટ આપવાનો અમારી ટીમનો નમ્ર પ્રયાસ છે. વેરા અને કર દર બાબતે થયેલા નિર્ણય. જુનાગઢ મહાનગરપાલિકા કમિશનરશ્રી દ્વારા કરવામાં આવેલ બજેટ દરખાસ્તમાં કુલ રૂપિયા ચાલીસ પોઈન્ટ અડસઠ કરોડનો કર વધારો કરવાની દરખાસ્ત થયેલ, જે પૈકી ચોત્રીસ પોઈન્ટ સડસઠ કરોડનો કર વધારો ફગાવવામાં આવેલ છે. શહેરીજનો અને સામાન્ય નાગરિકો પર ભારેખમ કર વધારાનો બોજ મૂકવાને સ્થાને સ્થાને સેવા વધારાના સૂત્રને વળગી રહેવાનો નમ્ર પ્રયાસ કરેલ છે, જે માટે ગ્રાન્ટની આવકોમાં અંદાજે એક હજાર એકસો પિસ્તાલીસ પોઈન્ટ સિત્યોતેર કરોડના વિકાસલક્ષી કામોને સ્થાન આપવામાં આવેલ છે. આમ કમિશનરશ્રી દ્વારા સૂચવવામાં આવેલ રૂપિયા ચાર પોઈન્ટ અડસઠ કરોડના કર વધારાને ફગાવીને રૂપિયા ચોત્રીસ પોઈન્ટ સડસઠ કરોડ જેવો કરબોજ રદ કરવાનો નિર્ણય આજ રોજ સ્થાયી સ્થાયી સમિતિ દ્વારા લેવામાં આવે છે.